નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મોરબી પંથકમાંથી એક હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જેમાં એક કપલ જાહેરમાં રોમાન્સ માણી રહ્યું હતું. તેમને ક્યાંય જગ્યા ન મળતા તેઓએ રિક્ષામાં જ રોમાન્સ કરવાનું નક્કી કરી અને રિક્ષામાં જ રોમાન્સ કરવાનું સરા જાહેર આ કૃત્ય શરૂ કરી દીધું. લોકો જતા હતા અને રિક્ષાની અંદર આ કૃત્ય ચાલુ હતું તે જોતા જતા હતા. મિત્રો, આવી જ રીતે ભારતીય સંસ્કૃતિના લીરે લીરા ઉડાડતી એક ઘટના મોરબી પંથકમાંથી સામે આવી છે, જેમાં ભારતીય સંસ્કૃતિનું જાહેરમાં વસ્ત્રાહરણ થયું હોય તેવી રીતની આ ઘટના કે જે મોરબી પંથકમાંથી સામે આવી છે, જેમાં એક કપલ યુગલ, પ્રેમી યુગલ કે જેને કોઈ જગ્યાએ જગ્યા ન મળતા તેઓએ રિક્ષામાં જ આ કૃત્ય કરવાનું શરૂ કરી દીધું હતું, જે ખરેખર આંતરિક કાર્ય કહેવાય કે જે લોકો પોતાના અંગત કાર્ય અંગત રીતે કાર્ય કરતા હોય છે, તે જાહેરમાં કૃત્ય કરતા લોકોએ ફિટકાર વરસાયો છે. સાથે જ ભારતીય સંસ્કૃતિની વસ્ત્રાહરણ થઈ રહ્યું હોય તેવી આ કૃત્ય, તેવી આ ઘટનાની અંદર પોલીસે પણ આ રિક્ષા અને રિક્ષાની અંદર બેઠેલા યુગલને પકડવાના માટેના ચક્રો ગતિમાન કરી દીધા છે. તો હવે આપણે જોવાનું એ રહ્યું છે કે ક્યાં સુધી ભારતીય સંસ્કૃતિ આવા વેસ્ટર્ન કલ્ચર, પશ્ચિમી સંસ્કૃતિનો પીછો કરતું કરતું આવી રીતે ખોટા માર્ગો અપનાવી અને ખોટી જગ્યાએ ભોળવાઈને જતું રહેશે. ક્યાં સુધી આ લોકોએ જોવું પડશે? ભારતીય સંસ્કૃતિ એટલે દેશ વિદેશમાં ગણાતી એવી એક સારી એવી સંસ્કૃતિ છે, જે લોકો એના વિચાર કરે છે, એની વાતો કરે છે અને એ વિશે આગળ વાતો કરે છે. પરંતુ હવે આ લોકો આ જ ભારતીય સંસ્કૃતિની મજાક બનાવી રહ્યા છે અને લોકો આ ભારતીય સંસ્કૃતિના ચેડા કરી રહ્યા છે, ભારતીય સંસ્કૃતિનું જાહેરમાં ચીરહરણ, વસ્ત્રાહરણ કરી રહ્યા છે. મિત્રો, આપણે આ ચેનલ પર આવા જ વીડિયો હંમેશા પ્રસારિત થતા હોય છે. આપણા આ વિડીયોને તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. વંદે માતરમ.